વડોદરા કોર્પોરેશન દ્વારા જેટલા પણ ગેમિંગ ઝોન છે એ બધાની ચકાસણી એક ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. સમગ્ર રીતે ચકાસણી થાય એની માટે એમજીવીસીએલના અધિકારીઓ, પોલીસ, રેવન્યુ તંત્ર, મિકેનિકલ, સિવિલ, ફાયર એ બધાની એક ટીમ બનાવી અને જુદા જુદા ગેમિંગ ઝોનની ચકાસણી કરાઈ રહી છે. લગભગ 16 જેટલા ગેમિંગ ઝોનની અમે ચકાસણી કરી છે અને અત્યારે હાલ પૂરતા સુરક્ષાના ભાગે અમને બંધ કરાયા છે. ચકાસણી બાદ જેટલી પણ ત્રુટીઓ સામે આવશે એ બધી જ્યાં સુધી પૂર્તતા નહીં થાય ત્યાં સુધી એ બંધ જ રહેશે ગેમિંગ ઝોન, અને બધી રીતે બધા પોઈન્ટ ઓફ વ્યૂથી ઓકે કર્યા બાદ જ એને ચલાવવાની મંજૂરી આપવાનો નિર્ણય લેવામાં આવશે. જોડે જોડે ચકાસણી દરમિયાન 6 9 મે ફન બ્લાસ્ટની ચકાસણી દરમિયાન અમુક ઉણપો સામે આવી હતી, એટલે એ પણ બંધ કરાવ્યું હતું. સર્કસ પણ 24 તારીખે એ બંધ કરાવેલું છે. આતાપી વન્ડરલેન્ડ છે એ પણ છેલ્લા ત્રણેક મહિનાથી બંધ છે. એટલે સુરક્ષાના ભાગરૂપે જ્યાં પણ ક્ષતિ દેખાય છે ત્યાં ઓલરેડી પહેલાંથી બંધ કરાવ્યું છે અને 25 તારીખ પછી સમગ્ર રીતે આખા સિટીમાં જેટલા પણ ગેમિંગ ઝોન છે એની ચકાસણી એક વિશેષ ટીમ દ્વારા ચાલી રહી છે. અને મેં કીધું પ્રમાણે જ્યારે પણ આવી આમાં ચકાસણી પછી ક્ષતિઓ આવશે એની બધી પૂર્તતા કર્યા બાદ જ નિર્ણય લેવામાં આવશે.
સર, પ્રાથમિક રીતે ચકાસણીમાં કોઈ ક્ષતિઓ બહાર આવી છે કઈ પ્રાથમિક દ્રષ્ટિએ?
ચકાસણીનો રિપોર્ટ તૈયાર થાય છે, એટલે જેટલી બી ફાયર રિલેટેડ કે ઇલેક્ટ્રિસિટી રિલેટેડ કે સિવિલ સ્ટ્રક્ચર રિલેટેડ કે અન્ય રીતે પણ કોઈ પણ પ્રકારની ક્ષતિ હશે એની માટેની પૂર્તતા જે પણ સંચાલકો છે એનાથી કરાયા બાદ અને પછી વેલિડ એનઓસી લઈ પુનઃ ચકાસણી કરીને જ આગળની કાર્યવાહી એમાં થશે.
સર, સરકારી ઇમારતોમાં જોયું છે કે ત્યાં પણ ફાયર સિસ્ટમ તૂટેલી ફૂટેલી હાલતમાં છે. આના માટે કઈ કાર્યવાહી થશે? કારણ કે ત્યાં પણ આખા જિલ્લાના નાગરિકો, શહેરના નાગરિકો ત્યાં.
ના ના, ચોક્કસ. જે પણ સરકારી કચેરીમાં પણ એવું છે તો અમે આરએનબી જોડે સંપર્કમાં છીએ. અમે એમનું પણ ઇન્સ્પેક્શન કરાવશું અને જે પણ એમાં પણ પૂરતા કરાવવાની હશે એમાં પણ કરાવશું.
સાહેબ, કમાટી બાગમાં પણ જે આપણે જોય ટ્રેનને રાઇડ્સ બધી બંધ કરાવી છે, એ શું નિર્ણય લેવામાં આવ્યો છે?
કમાટી બાગમાં જોય ટ્રેન હતું, એમની માટે એમની જોડે બધા સર્ટિફિકેટ છે જ, પણ તેમ છતાં સુરક્ષાના ભાગરૂપે એક બે દિવસ માટે બંધ કરાવી છે. પુનઃ એકવાર ચકાસણી કરીને એમાં પણ અમે નિર્ણય લઈશું.
ગેમિંગ ઝોન આપણે બંધ કરાવ્યા છે, એમના પાસે કોઈ ફાયર એનઓસી લીધેલી હતી કે પછી ફાયર એનઓસી વગર ચાલતા હતા?
ના, ફાયર એનઓસી લીધેલી છે અને ફાયર એનઓસી સાથે છે, પરંતુ ફરી પણ ફાયર એનઓસી લીધા પછી પણ કોઈ ત્રુટી રહી એની માટેની સંપૂર્ણ ચકાસણી કરવામાં આવી રહી છે. અને ત્રણ એવા છે કે જે હજી ચાલુ થવામાં હતા, ધારો કે ફન બ્લાસ્ટ છે તો એમાં ફાયર એનઓસી નથી, એટલા માટે જ મેં કીધું એ પ્રમાણે 9 મે અમે એને બંધ કરાવ્યું છે. બીજું પણ એક હતું, એમાં પણ અમે પગલાં ભર્યા છે. એટલે જ્યાં જ્યાં એનઓસી નથી અને જે નવા ચાલુ થવાના હતા એની જોડે નથી ઓફકોર્સ, એ અમે બંધ કરાવ્યા છે.